હેલો મિત્રો, જય માતાજી. હું છું તમારો પ્રિય ગુજ્જુ ભીંગડો અને આજે તો હું તમને એવી વસ્તુ બતાવીશ કે તમે ક્યારેય નહીં જોયું હોય. તો કે મારા દાદાનો મહેલ, એ તો તમે ન જ જોયો હોય, તો વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આજે મારા દાદાનો મહેલ બતાવીશ. હાલો ત્યારે. તો મિત્રો, એ પહેલાં તમને હું મારી ખેતીવાડીનું સમજાવી દઉં. આ છે મિત્રો ઘાસ આપણું. જો આ આપણું ઘાસ છે અને આમાં હજી ઘાસ તૈયાર થાય છે અને ઓલામાં મકાઈ કરવાનો પ્લાન છે કે જાહેર કરવું, કોમેન્ટ બોક્સમાં કહી દેજો. એમાં ગમે એ વસ્તુ કરવાની છે એક. જો આમાં એટલું બાકી રહ્યું છે, એમાં જાહેર કે મકાઈ ગમે એ એક વસ્તુ કરવાની છે. અને આમાં હજી આપણે વાવી દીધું છે પણ ઉગ્યું નથી. અને જો ટીપના હારા પાથરી દીધા, કેમ કે પછી ઉનાળામાં પાણી બહુ વાળવું પડે છે. પાણી વાળવું એ કરતાં કીધું આ પાથરી દેવાય, મજા આવે આમાં ને આમાં. અને જો આ એટલી જાહેર છે. તો મિત્રો, આ છે મારા દાદાનો મહેલ અને આ જોયું તમે જોઈ લો, હા, મારા દાદાનો મહેલ. મારા દાદા અહીંયા રહેતા હતા અને આ દોડીમાં મોટા થયા છે અને અમે પણ અનેક રીતે આ મહેલમાં રહેવાની મજા આવતી હતી. અત્યારે તો બધું ફરી ગયું એટલે હવે કાંઈ મજા આવતી નથી. જો ઓવડી ખોલીને બતાવી દો તમને, મહેલ ખોલીને બતાવ્યું. જો આ મહેલ, કારણ કે દાદા વીયા ગયા પછી આ બધું મહેલ સૂનો સૂનો થઈ ગયો છે આવ. જો નકર અહીંયા બધી ચોખ્ખાઈ ફૂલ રાખતા હતા અને અહીંયા તો એક ડઝન એક ફોટા હતા પહેલા, પણ એ અત્યારે નથી, કેમ કે દાદા નથી એટલે આ કોણ દીવા પૂજા કરવા આવે એટલે નથી. તો આપણે બંધ કરી દીધો મહેલ આપણો, આપણો નહીં, મારા દાદાનો મહેલ. અને હવે મારા દાદા સ્નાન કઈ જગ્યાએ કરતા હતા ને એ બતાવીશ તમને હું. તો જો આ જગ્યા છે, ત્યાં મારા દાદા સ્નાન કરતા હતા. ઘણા વર્ષો અહીંયા જ સ્નાન કર્યું છે. પછી હિન્દી થોડોક મોટો બિન બનાવ્યો, પછી મહેલમાં ગયા, મોટા મહેલમાં. તમે જુઓ, એવું બધું છે. તમે હજી મારા દાદાની બધી કિસ સાંભળ્યું જ નથી. તમે જો જોયું હોય ને તો તમને એમ થાય કે ઓહો છે એને કઈ. બાકી મારા દાદા. અને આ છે અમારા સુરાપુરા દાદા, એટલે કે હુરધન દાદા છે. કેમ કે ત્યાં તો સંપલ કાઢીને જ જવું પડે ને, કે ત્યાં તો મારે જ, એમાં કાંઈ ઘટે નહીં. જો આ બધું આ પડ્યું છે, કેમ કે કોઈ આવતું નથી, આવે ત્યારે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. સંપલ પહેલી ભાષા, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા જ આવે. જો આ કપા આપણો, આ કપા છે અને આ અમારા શેઢા છે. જો બધા જમીનો કરતા શેઢા વધી ગયા, જોવો તો ખરા તમે. હા, એમે રાખેલું છે પણ ફાર્મે રાખ્યું, પણ એમાં કપા નો થયો. લગભગ ફાર્મ ના નીકળે તો સારું છે, વધારે ફાર્મ ના નહીં નીકળે એવું લાગે જોયામાં તો. હા, એમ જો એટલો શેઢો વાટ નાખેલો છે, મારા બા વાટે શેઢો. જો એટલો શેઠો પોગાડી દીધો. અત્યારે મેં આવ્યા ઠેઠા ઘણો શેઠો વાટ નાખ્યો બાએ. ક્યાં સુધી વાઢવાનો? ત્યાં સુધી, અહીંયા સુધી. જો આ મારા બા શેઠો વાટે છે. વાટ્યા જ રાખો તમ તારે, આપણે ઘણા ઢોરા છે, ખાઈ જાય છે બધું વીસી ખોરીને. હેલો મિત્રો, આજે કામ આવી ગયું એટલે હવે વિડીયો બનાવવાનું અત્યારે બંધ કરું છું અને વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.